અંકલેશ્વર તાલુકાના પુનગામ નજીક કેબલ બ્રિજ પર એક બુલેટ અને ચાર ફોર વ્હીલ વાહનોને ઝડપે તથા ગફલતભર રીતે ચલાવવામાં આવ્યા હતા રોડની વચ્ચે વાહનો ઊભા રાખી ટ્રાફિકમાં અડચણ ઊભી કરી પ્રી વેડિંગ રીલ્સ બનાવવામાં આવી હતી જે બાદમાં સોશિયલ મીડિયામાં વાયરલ થઈ હતી આ ઘટનાના વાયરલ વીડિયો પરથી તપાસ કરતા ભરૂચ શેરપુરાના બુલેટ ચાલક મોહમ્મદ ફૈઝાન મોહમ્મદ સિદ્દીક નાખુદા હોવાનું બહાર આવ્યું હતું પ્રી વેડિંગ શૂટિંગ માટે ઉપયોગમાં લેવાયેલી ફોર વ્હીલ ગાડીઓ ભરૂચના તુફેલ ગુલામ પટેલ સુફિયાન ઉસ્માન મંસૂરી અયાઝ સાદિક મનિહાર અને સાહિલ ઇકબાલ રાજ દ્વારા ચલાવવામાં આવી હોવાનું તપાસમાં જણાવ્યું છે જ્યારે વિડીયો શૂટિંગ ટીકે મુમેન્ટ સ્ટુડિયોમાં કામ કરતા રિયાઝ ઘાંચી દ્વારા કરવામાં આવ્યું હોવાનું સામે આવ્યું છે સોશિયલ મીડિયામાં વાયરલ વીડિયોના કારણે અંકલેશ્વર રૂરલ પોલીસે ગુનો નોંધી તપાસ શરૂ કરી હતી જેમાં પોલીસે બુલેટ ચાલક મોહમ્મદ ફૈઝાન મોહમ્મદ સિદ્દીક ખુદા તુફેલ ગુલામ પટેલ સુફિયાન ઉસ્માન મનસુરી અને રિયાઝ ઘાંચીની ધરપકડ કરી તેઓને કાયદાનું ભાન કરાવ્યું હતું